Gujarat, નિર્ભય, નિષ્પક્ષ, નિરંતર.
બનાસકાંઠા કલેક્ટર તરીકે મૂકવામાં આવેલ મિહિર પટેલ અંબાજી યાત્રાધામ ખાતે આવ્યા. બનાસકાંઠા જિલ્લાના નવીન કલેક્ટર મિહિર પટેલે અંબાજી મંદિરે દર્શન કર્યા હતા. તાજેતરમાં અમદાવાદના ડેપ્યુટી કમિશનરથી બનાસકાંઠા કલેક્ટર તરીકે તેમની નિમણૂક થઈ છે. અંબાજી ખાતે અંબાજી મંદિર ટ્રસ્ટ દ્વારા તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું. બનાસકાંઠાના જે પણ કલેક્ટર બદલી થઈને આવે છે, તેઓ સૌ પ્રથમ મા અંબાના આશીર્વાદ મેળવે છે, ત્યારબાદ કલેક્ટર તરીકેનો કાર્યભાર સંભાળતા હોય છે. અંબાજી મંદિરમાં તેમણે સિદ્ધિવિનાયક મંદિર, શ્રી યંત્ર માતાજીની ગાદીના દર્શન કર્યા હતા. ભટજી મહારાજની ગાદી ખાતે જઈને પણ તેમણે તેઓના આશીર્વાદ મેળવ્યા હતા. અગાઉના કલેક્ટર વરુણ બરણવાલની હાલમાં દિલ્હી ખાતે બદલી થઈ છે, જેમના સ્થાને મિહિર પટેલ મૂકવામાં આવ્યા છે. અંબાજી મંદિરના વહીવટદાર કૌશિક મોદી દ્વારા તેમનું સ્વાગત કરાયું હતું, તો મીડિયા મિત્રો દ્વારા પણ તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું. આવો સાંભળીએ બનાસકાંઠાના નવા કલેક્ટર મિહિર પટેલે મીડિયા મિત્રોને શું જણાવ્યું.
જીના દર્શન કરી આજરોજ કલેક્ટર બનાસકાંઠા તરીકેનો ચાર્જ સંભાળવા જઈ રહ્યો છું. અંબે માતાના દર્શન કરી સર્વેના કલ્યાણ, પ્રગતિ અને સુખાકારી માટે માતાજી પાસે આજે શુભાશીષ આશીર્વાદ માગ્યા છે. ધન્યવાદ. હમના મેળાની જે પ્રાથમિક વિગતો છે હાલમાં મેં મેળવી છે અને ખૂબ સારી રીતે મેળો ઉજવાય, જે ભાવિક ભક્તો છે એમને કોઈ પણ પ્રકારનું વિઘ્ન ન પડે એના માટેની તમામ તૈયારી જિલ્લા વહીવટીતંત્ર દ્વારા ચાલી રહી છે.
રિપોર્ટ નરેશ ઠાકોર સાથે સંજીવ રાજપૂત, TV9 Gujarat, Ambaji, Banaskantha.
જોતા રહો TV9 Gujarat, નિર્ભય, નિષ્પક્ષ, નિરંતર.